Hello everyone, welcome to Capital. Here we simplify wealth management and investments so you can build wealth for generations.
As a bonus, I have created an in-depth guide to the 7 Costly Tax Traps for High Net Worth NRIs, a strategic report on avoidance and compliance. You can download it simply by clicking on the link in the description. Let's get started now. આજે ભારતીય શેરબજારોમાં જાણે હાહાકાર મચી ગયો છે. ભારતના સૌથી મોટા ગ્રુપ્સમાંના એક સાથે જોડાયેલા એક વિશાળ કોર્પોરેટ કૌભાંડ અને નબળા ગ્લોબલ સંકેતોએ 21 નવેમ્બરે નિફ્ટી અને સેન્સેક્સને ધરાશાયી કરી દીધા.
અદાણી લાંચકાંડથી લઈને ફેડરલ રિઝર્વના નવા ઝટકા સુધી, અહીં છે છેલ્લા 24 કલાકનો તમારો ડિટેલ્ડ માર્કેટ રિપોર્ટ. ચાલો સૌથી પહેલા નુકસાન પર નજર કરીએ. બેન્ચમાર્ક ઇન્ડેક્સે પોતાની 2 દિવસની તેજી ગુમાવી દીધી અને આ સપ્તાહ લાલ નિશાનમાં પૂરું થયું.
નિફ્ટી 50 તેના 26,150ના મહત્વના સપોર્ટ લેવલથી નીચે સરકી ગયો અને લગભગ 100 પોઇન્ટ્સ ઘટીને બંધ થયો. સેન્સેક્સના હાલ પણ એવા જ હતા, જે 350 પોઇન્ટ્સથી વધુ તૂટીને 85,250ના લેવલની નજીક આવી ગયો.
બજારનું દર્દ અમુક ખાસ સેક્ટર્સમાં વધુ હતું. બેંક નિફ્ટી એ ખૂબ જ ખરાબ પ્રદર્શન કર્યું અને 370 પોઇન્ટ્સથી વધુ તૂટીને 59,000ની નીચે જતો રહ્યો. જો કે, આપણે મહિન્દ્રા મહિન્દ્રા જેવા ઓટો સ્ટોક્સ અને એશિયન પેઇન્ટ્સ જેવા કન્ઝ્યુમર સ્ટેપલ્સમાં થોડી ડિફેન્સિવ ખરીદી જોઈ, પરંતુ તે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એનર્જી સેક્ટરમાં મચેલી તબાહીને રોકવા માટે પૂરતી ન હતી.
પરંતુ આજની અને કદાચ આ વર્ષની સૌથી મોટી ખબર એ સંકટ છે જેણે અડાની ગ્રુપને હચમચાવી નાખ્યું છે. કાલે મોડી રાત્રે એક ચોંકાવનારા ઘટનાક્રમમાં US department of justice અને સેક એ ચેરમેન ગૌતમ અદાણી, તેમના ભત્રીજા સાગર અદાણી અને અન્ય અધિકારીઓને દોષિત ઠેરવ્યા.
આરોપ શું છે? $250 મિલિયન, એટલે કે 2100 કરોડ રૂપિયાથી વધુનું કથિત લાંચ કૌભાંડ. અમેરિકી વકીલોનો આરોપ છે કે આ લાંચ ભારતીય સરકારી અધિકારીઓને અબજો ડોલરના સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ્સ મેળવવા માટે આપવામાં આવી હતી. દલાલ સ્ટ્રીટ પર આનું રિએક્શન તાત્કાલિક અને ભયાનક હતું. અડાની એન્ટરપ્રાઇઝીસ 20%ની લોઅર સર્કિટ પર લોક થઈ ગયો. અડાની એનર્જી સોલ્યુશન્સ પણ 20%ની નીચલી લિમિટ પર જઈને અટક્યો. અડાની ગ્રીન એનર્જી લગભગ 19% ક્રેશ થયો અને અડાની પોર્ટ્સ 10%થી વધુ તૂટી ગયો.
આની આર્થિક અસર પણ તરત જ જોવા મળી. અદાણી ગ્રુપે જાહેરાત કરી છે કે તેઓ આરોપોના કારણે તેમના આયોજિત 100 મિલિયન યુએસ ડોલરના બોન્ડ ઓફરિંગને રદ કરી રહ્યા છે. એક નિવેદનમાં, ગ્રુપે આરોપોને પાયાવિહોણા ગણાવીને ફગાવી દીધા છે અને કાનૂની લડાઈ લડવાની વાત કરી છે, પરંતુ આજે રોકાણકારોના વિશ્વાસને જે ઠેસ પહોંચી છે, તેને નકારી શકાય તેમ નથી.
આ આર્થિક ઝટકો ખૂબ જ ઝડપથી રાજકીય બની ગયો. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે ગૌતમ અદાણીની તાત્કાલિક ધરપકડની માંગ કરી. તેમણે કહ્યું કે અમેરિકી આરોપો તેમની પાર્ટીના જૂના આક્ષેપોને સાચા સાબિત કરે છે અને તેમણે ફરી એકવાર તપાસની માંગ કરી અને સીધો વડાપ્રધાન પર આ ગ્રુપને બચાવવાનો આરોપ લગાવ્યો.
બીજી બાજુ બીજેપીએ પણ પલટવાર કર્યો. પ્રવક્તા સંબિત પાત્રા એ મીડિયાને સંબોધતા કહ્યું કે કાયદો તેનું કામ કરશે અને પાર્ટી પાસે કોઈ ખાનગી વ્યક્તિનો બચાવ કરવાનું કોઈ કારણ નથી.
જો કે, તેમણે સંસદ સત્રના ઠીક પહેલા આરોપોના ટાઈમિંગ પર સવાલ ઉઠાવ્યા અને એ પણ જણાવ્યું કે જે રાજ્યોમાં કથિત લાંચ આપવામાં આવી, જેમાં છત્તીસગઢ, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ સામેલ છે, ત્યાં કથિત અપરાધ સમયે વિપક્ષી દલોનું શાસન હતું. જ્યાં એક તરફ અદાણીના સમાચારો છવાયેલા રહ્યા, ત્યાં ગ્લોબલ મેક્રો ફેક્ટર્સે પણ આજની મંદીમાં મોટી ભૂમિકા ભજવી.
અમેરિકાથી આવેલા ડેટાએ દર્શાવ્યું કે ઇનિશિયલ જોબલેસ ક્લેમ્સ 2,20,000 રહ્યા, જે અપેક્ષા કરતા ઘણા ઓછા હતા. એક મજબૂત લેબર માર્કેટ સાંભળવામાં સારું લાગી શકે છે, પરંતુ શેરબજાર માટે આ ખરાબ સમાચાર છે.
આનાથી ફેડરલ રિઝર્વને વ્યાજ દરો લાંબા સમય સુધી ઊંચા રાખવાનો મોકો મળી જાય છે. આ ડેટા બાદ ફેડ અધિકારીઓના કડક નિવેદનોએ ડિસેમ્બરમાં રેટ કટની આશાઓ પર પાણી ફેરવી દીધું. આના કારણે વોલ સ્ટ્રીટ પર વેચવાલી શરૂ થઈ, જ્યાં નસડાક 2.2% અને એસપી 500 1.6% ગગડી ગયા.
આ રિસ્ક ઓફ સેન્ટિમેન્ટની સીધી અસર આજે સવારે એશિયન અને ભારતીય બજારો પર પણ જોવા મળી. ગ્લોબલ ટ્રેડમાં એક વળાંક લેતા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આજે બ્રાઝિલના બીફ અને કોફી પર ટેરિફ હટાવવાનું પગલું ભર્યું છે. આનો હેતુ અમેરિકામાં ગ્રાહકો માટે ખર્ચ ઘટાડવાનો છે, પરંતુ આ બદલાતી ટ્રેડ પોલિસીનો સંકેત છે જે ગ્લોબલ ઇન્વેસ્ટર્સને નર્વસ કરી રહી છે.
ઘરની નજીકની વાત કરીએ તો આપણી પાસે નવેમ્બર માટે ફ્લેશ ડેટા આવ્યો છે. ભારતીય અર્થવ્યવસ્થાનું વિસ્તરણ ચાલુ છે અને કમ્પોઝિટ આઉટપુટ ઇન્ડેક્સ 59.9 પર છે.
જો કે, મેન્યુફેક્ચરિંગ ઘટીને 9 મહિનાના નીચલા સ્તર 57.4 પર આવી ગયો છે, જે બતાવે છે કે ગ્રોથ તો છે, પરંતુ રફતાર થોડી ધીમી પડી રહી છે.
કરન્સી માર્કેટમાં રૂપિયો દબાણમાં છે, જે ડોલરના મુકાબલે 88.74 પર ટ્રેડ કરી રહ્યો છે, જે ડોલરની વ્યાપક મજબૂતી દર્શાવે છે. અને ક્રિપ્ટો રોકાણકારો માટે પણ લાલ નિશાનનો દોર ચાલુ છે. બિટકોઇન 80,000ના લેવલથી નીચે સરકી ગયો છે અને લગભગ 80,300 પર ટ્રેડ કરી રહ્યો છે, જે છેલ્લા 24 કલાકમાં લગભગ 3.5%નો ઘટાડો છે.
રેગ્યુલેટરી દર અને રેટ કટની આશાઓ ઓછી થવાથી ડિજિટલ એસેટ્સમાં ભારે વેચવાલી થઈ છે.
ટૂંકમાં કહીએ તો, ભારતીય બજાર અત્યારે એક ઘરેલું કોર્પોરેટ સંકટ અને ગ્લોબલ લિક્વિડિટીની અછત વચ્ચે ફસાઈ ગયું છે.
આવનારા દિવસોમાં અદાણી સાગા હેડલાઇન્સ અને સંસદ સત્રો પર હાવી રહેવાની શક્યતા છે, તેથી બજારમાં ભારે ઉતારચઢાવ જળવાઈ રહેવાની ધારણા છે.
આ હતો તમારો 21 નવેમ્બર 2025નો Market Report. સાવધાન રહો અને અપડેટ્સ માટે આ ચેનલ જોતા રહો.